ગુજરાતના અરવલ્લી જિલ્લામાં આવેલું શામળાજી એક પ્રખ્યાત હિન્દુ તીર્થધામ છે, જે ભગવાન વિષ્ણુના શ્યામવર્ણી અવતાર શામળાજીને સમર્પિત છે. આ સ્થળ ધાર્મિક મહત્વની સાથે સાથે સમૃદ્ધ ઇતિહાસ અને અદ્ભુત સ્થાપત્યકલાનો પણ વારસો ધરાવે છે. નામકરણનો મહિમા. શામળાજી નામ શામળ શબ્દ પરથી ઉતરી આવ્યું છે, જેનો અર્થ શ્યામ, કાળો રંગ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કે વિષ્ણુનું શ્યામવર્ણી સ્વરૂપ શામળ તરીકે ઓળખાય છે. અહીં બિરાજમાન મૂર્તિનો વર્ણ શ્યામ હોવાથી આ સ્થાન શામળાજી તરીકે પ્રચલિત થયું. સંસ્કૃતમાં શામળ એટલે કાળો કે શ્યામ અને જી પ્રત્યય સન્માન દર્શાવે છે. પ્રાચીન કાળથી વર્તમાનકાળ સુધી. પ્રાચીન કાળમાં આ પવિત્ર સ્થળે હરિચંદ્રપરી નગરી શોભતી હતી. મેશ્વો નદીના કિનારે જંગલોથી ઘેરાયેલી ખીણમાં શામળાજી મંદિર આવેલું છે. મંદિરની ટોચ પર ફરકતી સફેદ રેશમી ધ્વજાને કારણે તેને ધોળી ધજાવાળા તરીકે પણ ઓળખવામાં આવે છે. શામળાજી મંદિર લગભગ પાંચસોમી એક હજાર વર્ષ જૂનું હોવાનું મનાય છે અને તેનું નિર્માણ અગિયારમી સદીમાં થયું હોવાનું અનુમાન છે. તે ચાલુક્ય વંશની સ્થાપત્ય શૈલીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. નોંધનીય છે કે એક સમયે આ મંદિરનું સંચાલન જૈન સમાજ દ્વારા થતું હતું. ઈડર રાજ્યના શાસકોએ મંદિર સહિત દેવદર, નાપાડા, ખાલસા, સુણસર, રેવદર અને મોધારી જેવા કેટલાક ગામો માધુરી રાવ સાહેબના સંચાલનમાં સોંપ્યા હતા. સ્થાપત્ય અને શિલ્પકલા. શામળાજી મંદિર સોલંકી યુગની મંદિર શૈલીમાં બંધાયેલું છે. સફેદ રંગના પથ્થરોમાંથી નિર્મિત આ મંદિરમાં અતિ સુંદર નકશીકામ અને શિલ્પકલા જોવા મળે છે. ખાસ કરીને અહીંના હસ્તીના આકારવાળા સ્તંભો તેની શિલ્પકળાની સુંદરતામાં વધારો કરે છે. મંદિરમાં બિરાજમાન શ્રી શામળાજી વિષ્ણુની મૂર્તિ શ્યામવર્ણની છે અને તે ચાર ભુજાવાળા દર્શાવવામાં આવે છે. તેમની મૂર્તિમાં સાંકળિયું દેખાતું હોવાથી તેમને સામાન્ય રીતે સાંકળિયા શામળાજી તરીકે પણ ઓળખવામાં આવે છે. લોકકથાઓ અને આસ્થા. શામળાજી સાથે અનેક લોકકથાઓ જોડાયેલી છે. એવી માન્યતા છે કે અહીં કડી તરફથી વહેતી મહી નદીના કિનારે ભગવાન શામળાજી સ્વયંભૂ રૂપે પ્રગટ થયા હતા. યાત્રાળુઓ દ્રઢપણે માને છે કે અહીં દર્શન કરવાથી તેમના દોષ દૂર થાય છે અને ઈચ્છાઓ પૂર્ણ થાય છે. દર વર્ષે કારતક સુદ અગિયારસથી શરૂ થતો ભવ્ય મેળો અહીં ભરાય છે, જેમાં લાખો ભક્તો હાજરી આપે છે. આ મેળો ખાસ કરીને રાઠવા, ભીલ, ગરાસિયા જેવી આદિવાસી જ્ઞાતિઓ માટે શ્રદ્ધાનો વિષય છે. તેઓ ટેકો વગાડીને, ભજનો ગાઈને ભગવાન શામળાજી તરફ યાત્રા કરે છે. મહી નદીમાં સ્નાન કરીને ભક્તો પાપમુક્તિ પ્રાપ્ત કરવાની શ્રદ્ધા સાથે દર્શન માટે આવે છે. આધુનિક પરિપ્રેક્ષ્ય. આજે શામળાજી માત્ર ધાર્મિક સ્થળ જ નહીં, પરંતુ એક મહત્વપૂર્ણ પર્યટન અને સાંસ્કૃતિક સ્થળ તરીકે પણ ઓળખાય છે. અહીં મંદિરોની શિલ્પકલા, મહી નદીના રમણીય દર્શનો અને આસપાસના પ્રાકૃતિક દૃશ્યો પ્રવાસીઓને આકર્ષે છે. આમ શામળાજી ગુજરાતના ધાર્મિક અને ઐતિહાસિક નકશા પર એક અનોખું સ્થાન ધરાવે છે, જે શ્રદ્ધા, કલા અને પ્રકૃતિનો સંગમ છે.